Hi, good morning my all friend, Har Har Mahadev. I hope તમે બધા મજામાં છો, બ્લોગ જોઈ રહ્યા છે. તો અત્યારે હું આજે જવાની છું કડા. મારો પ્લાન છે કે હું લેટમાં લેટ 9 વાગ્યા સુધી નીકળી જાઉં. કીધું તો 8, 8:30નું છે, પર એ પહેલાં તો પોસિબલ નથી. તો અહીંયા મેં પહેલાં ગરમ પાણી કરી દીધું છે, ખ્વાહિશના નવડાવી દઉં છું. અહીંયા મેં કચરો વાળી દીધું છે. મેં કીધું ખ્વાહિશ નહીં લે તો એ પૂજા કરી લેશે ને ત્યાં સુધી હું બીજા કામ કરી લઉં. અહીંયા મેં ચા બનાવી દીધી, ચા પણ પી લીધી છે. અત્યારે કેટલા વાગે છે? 8ના 6 થાય છે. અત્યાર સુધી જો ખ્વાહિશ મેડમનું દૂધ બની ગયું છે. અહીંયા ચા પીવાઈ ગઈ છે મારી. અહીંયા મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા મેં માખણ માટે એ પણ મલાઈ કાઢી રાખી છે, જે કે હું આજે પોસિબલ હશે તો કાઢીશ, નહીં તો કાલે. આજે બી સાંજે મેં પડશે. તો અહીંયા મેં કચરો વાળી દીધું છે. એ આ રીતે વાળ ખરાબ થાય, ધીરે કરીને બેટા. તો આ મેડમ જો ગુસ્સામાં ખબર નહીં કેમ પોતાના જ વાળ ખેંચે છે. તો હવે એમને રેડી કરી દઉં. અને હું કોણ કોણ જવાનું છે મારી સાથે અને બીજું ક્યાંક જઈશું કદાચ, I think તમે કડા જઈને પાછા જઈશું, ટાઈમ નથી, તો તે જોવા માટે બ્લોગને સ્કીપ ના કરતા. હા, તો હું નાહી લીધું છે. હવે ખ્વાહિશ મેડમે પણ નાહી લીધું છે અને એમની પૂજા પણ થઈ ગઈ છે. જો એ દૂધ પી રહ્યા છે. હું ફટાફટ રેડી થઈ જાઉં. મેં અર્ચિતાને ફોન કર્યો હતો કે હમણાં આવું છું થોડીક વારમાં, તો એ આવે એ પહેલાં મેં કીધું અહીંયા પાણી પણ ભરી દઉં અને મશીનમાં કપડાં પણ નાખી દીધા છે, તો એ પણ ધોવાઈ ગયા છે, તો એ પણ સૂકવી દઉં. હા, તો હું રેડી થઈ ગઈ છું અને હું અહીંયાથી નીકળી ગઈ છું. અત્યારે વાગે છે 9:05. હર્ષિતા મેડમ આવી ગયા છે નીચે અને ખ્વાહિશ નીચે આવી ગઈ છે. તો જેમ મેં તમને કીધું તો તેમ હું અહીંયાથી નીકળી પડી છું. હવે જો અમે રસ્તામાં પહોંચી ગયા છે. ખ્વાહિશને અમે ભૂમિને ઘરે મોકલી દીધા છે તાકી હું બે જણા હોય તો અમે આરામથી ટુ વ્હીલરમાં જઈ શકીએ. અમે અહીંયાથી નીકળ્યા તો 9:30. અમે જો આગળ પહોંચ્યા તો બહુ જ ટ્રાફિક છે. તો અમારી ગણતરી હતી કે અમે 2 વાગ્યા સુધી રિટર્ન આવી જઈશું, પર હવે લાગતું નથી. તમે કેટલા વાગે ત્યાં પહોંચીશું ને કેટલા વાગે રિટર્ન આવીશું તે જોવા માટે બ્લોગને સ્કીપ ના કરતા. જો અમે આ કડા પહોંચી ગયા છે. અમે કડા પહોંચ્યા ત્યારે 12ના 6 થઈ ગઈ હતી. હવે અમે લોકો અહીંયા દર્શન કરીશું. દર્શન કર્યા પછી થોડીક વાર અહીંયા બેસીશું. અહીંયાની પ્રસાદી સુખડી મને બહુ જ ભાવે છે, તો હું અહીંયા પ્રસાદી પહેલાં સુખડી લેવાની છું. અને તમે લોકો પણ અહીંયા આવો તો અહીંયાની સુખડી પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. અને અહીંયા સધીમાનું બહુ જ એટલે બહુ જ સત્ય છે. ઘણા લોકો અહીંયા ચાલીને પણ આવે છે. ચાલીને તો હું હજુ એક વખત આવી નથી. માતા રાણીનો હુકુમ પછી જેમ પ્રમાણે થાય, પર અમે લોકો અહીંયા દર્શન કરવા આવીએ છીએ. જો તમને લોકોને પણ ક્યારેક એ સધીમાના દર્શન કરવાનો મોકો મળે તો પ્લીઝ તમે લોકો અહીંયા એક વખત જરૂર આવજો અને અહીંયા તમે સુખડીની પ્રસાદી પણ ગ્રહણ કરજો. તો બોલો સધીમાની જય. અને પ્લીઝ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને લોકોના મારા બ્લોગ કેવા લાગે છે, કેમ કે તમે લોકો કોમેન્ટ કરો છો તો મને બીજા બ્લોગ બનાવવાની હિંમત મળે. તો હવે અમે મંદિરમાં અંદર જઈ રહ્યા છે. આજે સારી એવી ભીડ છે અને અમે લોકો અહીંયા અંદર જઈશું તો અંદર જો અમે જેવી એન્ટર કરીએ ત્યાં અંદર જતાં તમને સુખડીની પ્રસાદી મળે છે. તો અહીંયા હર્ષિતા મેડમ સુખડીની પ્રસાદી લઈ રહ્યા છે અને પ્રસાદી લઈને અમે આગળ દર્શન કરીશું.
અહીંયા પેલા જે ભાઈ બેસે ને, જે કરીને એ આવે છે આપણા યુટ્યુબમાં.
અહીંયા આમ તો મોબાઈલ જલ્દી એલાઉડ નથી હોતું, પર આપણે કાયમ આવીએ છીએ અને ઓળખીતા છે તો સારી રીતે બ્લોગ બનાવી શકીશું. બાકી તમે દૂરથી ફોટો અને વીડિયો લઈ શકો છો, અંદર એલાઉડ નથી. જો અહીંયા અમે આવ્યા આજે વસંત પંચમીનો દિવસ છે અને માતા સધીની એવી કૃપા થઈ કે અન્નકૂટના દર્શન પણ અમને થઈ ગયા છે. અમારી કોઈ ગણતરી નથી, પણ માતાનો હુકમ થાય તો આપણે હાજર થવું જ પડે. તો મેં અહીંયાથી સુખડી લઈ લીધી છે, પ્રસાદી લઈ લીધી છે, બહુ જ સારી રીતે દર્શન કરી લીધા છે અને આજે અહીંયા જમણવાર પણ છે, તો અમે લોકો થોડી અહીંથી પ્રસાદી લઈશું. જમણવારમાં શું છે તે તમને અમે આગળ કહીશું. અહીંયા અમે પ્રસાદી લીધી છે અન્નકૂટની અને સુખડી, અને હવે અહીંયાથી દર્શન કરીને વિડીયો કોલ આપણા ગ્રુપમાં જેટલા લોકો છે તે લોકોના ગ્રુપ કોલ પણ કર્યું છે. જો તમારા લોકોને પણ ગ્રુપ કોલમાં અમારામાં એડ થવું હોય તો પ્લીઝ મેમ્બરશીપ લેવાનું ભૂલતા નહીં. જે લોકોને પણ મારા વોટ્સઅપ ગ્રુપમાં એડ થવું હોય તે લોકોને જોડે એટલીસ્ટ ડાયમંડ મેમ્બરશીપ હોવી ફરજિયાત જરૂર છે. બાકી તો તમારે બીકમ ફ્રેન્ડ મેમ્બરશીપ લેવી હોય જો તમારે મારી સાથે ટ્રીપ કરવા હોય તો. Thank you for watch, like, comment and share. અમે લોકો હવે અહીંયા જમવા આવી ગયા છે. અહીંયા જમવામાં છે શીરો અને મગ. તો આ શીરો અને મગ ખાવામાં તો ટેસ્ટી હશે જ, જોવામાં પણ બહુ જ એટલે બહુ જ યમી લાગે છે મને તો. પેલું કહીએ પ્રસાદીમાં એક અલગ જ સત્વ હોય છે, તો રિયલીમાં ટેસ્ટમાં પણ બહુ જ સારા છે. સધીમાની જે.
તો અમે લોકો આજે કડામાં વિઝિટ કર્યું છે. આજે અમે લોકો દર્શન કર્યા છે કડામાં. તો આવા જ બીજા બ્લોગ.